આ ડોશીએ બે પતાની આલી છે કે યો શંકાજીની બોલમણું છે તે ખાતા આવજો અને 100 રૂપિયા લખાવતા આવજો. હવે એક કટકો 10 રૂપિયામાં પડે, 10 ખાઈ જઈએ તો 100 રૂપિયા થઈ રહે. કનો ફોન આવ્યો? ઓહો હો હો હો, આ તો અમારા બનાસકાંઠા વાળા વેવાઈ. હાલો, હા બોલો બોલો વેવાઈ બોલો. બસ બસ મજામાં મજામાં. તમારા બનાસકાંઠામાં કેવું ચાલે છે? કેવી લીલોતરી છે? હા હા હા, ઓય આવો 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 આવો, તમને સરસ મજાની ચા પી દઉં, thakorji chaa. અમારા આખા ગામના આગેવાનો ખાલી એક જ વાર વૈકણ આવીને પી જશે ને મારા ઘેર. તે તમે જોવો ને તે હવારમાં 100 વાગે દાંતણ મુઢામાં લઈને સીધા બોય મારા ઘેર જ આવી જાય છે. ના ના, તમે તાર આવો, શ્રી ઠાકોરજી ચાની સરસ મજાની ચુસ્કી મરાઈ દઉં. પેલી કહેવત નહીં કે પેલા સદારામ બાપુ કહેતા, સાચું ભગવાન તમારી માં અને પીવો શ્રી ઠાકોરજીની ચા. તમે તાર આવો, બે ધડકથી આવો, સરસ મજાની ઉકાળી પી દઉં. હા આવો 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 આવો, હા આવો. હા એ આવે છે અને ઠાકોરજીની ચા બટ પેકેટ તો પડ્યું છે, પણ હવે વધારે લાવી દઉં અને વેવાઈને એક બે પેકેટ આલ દઉં. લઈ જાઓ તમે તાર બના કોટામ અને ગમે તેમ બધો ઘેર ઘેર આલજો.
આહા, કને ચા બહાર પાડી છે?
ગબરજીએ.
ચિયા પેલા સોલેવા કિતને આદમી ધ એરે ગબ્બરલાલ?
અરે ગબ્બરજી એ ગબ્બરલાલ નહીં, ગબ્બરજી ઠાકોર ઝાબડિયો વાળા કલાકાર.
ઓહો, એમ તો છે બહાર પાડી તે ચુસ્કી બુસ્કીઓ વાગી ચાની.
તું આ મેં પીવી ને દેશી 10 રૂપિયા વાળી, એના કરતી એની ચુસ્કી મારે લાઈન ઘેર તો તને ખબર પડશે.
ના ના, તમે મારો ચુસ્કીઓ, અમારો તો કોઈ ચુસ્કીઓ મારવી નહીં.
બસ તને સોનો મનો ઘેર જતો રે, રસ્તો પકડ, મારા આવે છે વેવાઈ જો ઈયન ચાની ચુસ્કી મરાવાની છે ને રોટલાય બનાવવાના છે, બના કોઠાથી આવે છે.
આવતા હશી.
તું તારું કહે ને હું મારું કરું, મારો વેવાઈ આવે છે.
અલા એ તને ચો ગબ્બર ઠાકોર ઓળખતા હશી? મને લાગે વાની સીઆઈડી કરવી પડશે. હાચુકલા વાન બોલાયા હી કા જાવું પડશે. સચ એવી ચા ત્યાં ચુસ્કીઓ વાજી રહી. મારે જાવું તો સચ ચાનો અનુભવ કરવો જ છે મારે. મને થોડું તૈયાર થઈ વાં સીડી જવા દે.
પરવીનજી, હમણાં તો કોઈ આજે મને ફોન નહીં આવતો રાવણા માટે કયો.
હા, તે કોણ ખવડાવે લે? આખો દાડો તમે ખાવા નાઠા દો છો અને 5 રૂપિયા ચોલ્લો કરવાનો હોય ઈ તો કશું હાલતા નહીં ભાઈ. આ ચચલ લાડવા ખાઈને ઘેર આવો છો ને બબે તો ગુદમ ઘાલીને ઘેર લાવો છો.
અલે આજે કહેવાય તો જવું પડે ત્યાં પછી.
હોવે, પણ આજીવન આજીવન ની રીતે હોય યાર, આવું બધું ના સારું લાગે.
અલે હબળો કી પેલા ચેતનજી ને ઘેર મેં બે દાડામાં ચા પીધી હતી ને તે મારા મગજમાં તો એ જ ચા ભમી રહી.
હા,
ચા પીવી તો એ જ પીવી.
ઓમય તું લેટવો તો સીધ ખબર છે, ઘેર તો તું કશું કરી એમ નહીં, આ કોકના ઘેર હવે ચા પીવા જવું છે એમ કે કી
તે તું લેટો નહીં,
અમે તાર ગોળે એમ નહીં કે જેના તેના ઘેર ચા પીવાય નાઠા. અમે તો અત્યારે ઘેર મેલીને શાંતિ પીને જ હેડ દે.
તું તો બધા બીજા આજે ઘેર રોટલા ખાધા વગર આવતો નહીં. જપ ભાઈ, તું એ લેટવો છે, મને કહે નહીં.
પણ અમે તો અમાર જે થતું હોય હાલને કોક આવે ઘેર ચાય પીએ છીએ. તું ચી અદાર પાઈ લ્યા?
તું ચા પીધી નહીં પીધી ચેતનજી ઘરની કેજે.
હું તો હું કા પીવું, મારા ઘેર મેલીને ના પીવું તે એના ઘેર જઈને પીવું લ્યા.
એટલી તંદુરસ્ત એટલી સ્વાદિષ્ટ ચા હા ને તે આમ મન આમ ખુશ થઈ જાય મારું તો.
ખુશ નહીં, એ તારા ચા પીવી છે ને મોચા તોડવા છે આખો દાડો, બીજું હું?
અને ઈવોને ઘેર જ જવું ચેતનજી ઘેર ચા પીધા વગર ઘેર પાછું વળવું નહીં.
એટલે હોમાંથી કહેવાનું ચા પીવાનું
ઓવા ઓવા ક્યાં અમે કેવું ચા
વાત કરે છે ભાઈ. તારે તો આ ધંધા હેઠથી હેડે આયા છે, ગામમાં ફરી ખાવું છે.
કરી દો છે ઉપર ટેકરા પર.
આ તો હોમાં આવી છે,
અલે અમે તમારા ઘેર આવીએ
તમે મારા ઘેર શું ગાલ્યું છે?
ચા પીવા.
હા
ચા પીવા આવીએ. પરમ દિવસ તમે ચા પાઈ ને તો મને તો એ ચા મને એનો જ વિચાર આવી મગજને, એ જ ચા મારે પીવો.
હા, તો ઘેર લઈ લ્યો તાર. હું કા મારું ઘર આખો દાળ પાડી ગયા છો?
ચી ચા હાય રીએ?
shree thakorji chaa.
શું વાત કરો, શ્રી ઠાકોરજી ચા
ચોકણ મળે છે,
એ ગબ્બરજી ઠાકોર આલે છે, તમે તાર પહોંચી જ જોઈ કણ.
લેતા આવજો.
લાંબી જ પડશે ને તાણ.
તમે તો જો છો,
પણ આટલા બધા લેટવા ચાના છો તો પછી લાવી દો તાણ. કોકના ઘેર હું જઈને
હું આને એ જ કઉ છું લે, તું આ લેટવા વેળો કરી ના કરતા ઘેર લાઈન મેલતો હોય તો.
અરે તારા પીવા નહીં જોતી ચા?
અને ઘેર પેલા ફાટેલા દૂધની મેલા એટલે ચોથી હારો ચા થાય તારા કજી.
મારા ચા થઈ રહી છે તે હું લેવા જઉં છું.
મારે લાવવાની 1 કિલો.
તો મારે લેતા આવજો 2 કિલો.
એટલે કોઈ તમે કોઈ મને પેલો ભાજ્યો રાખેલો છે આ ચા લાવવાનો?
ના ના, આ તો તમે જોશો તે આ ચીજ લેતા આવો. મારે રાયડો વાવવા જવું છે ને હું આવત પાછો.
આ મારે એરંડા નેદવા જવાનું પાછું.
લ્યા
કશો વાંધો નહીં, સમાજની ચા છે thakorji chaa, તમે હું લાઈન આલી હેડો.
1ની 2 કિલો લાવજો, પણ શ્રી ઠાકોરજી ચા લઈને આવજો.
કેટલા વાગે આવશો?
કશો વાંધો, હું હમણાં મોડા આવું છું, હજુ હાલ હેડ્યો છું.
હાર તો આવો એટલે ફોન કરજો.
અને થોડી પાઈ હોય તો સારું હતું, પૈ નીકળ્યા તો સારું હતું.
હે,
થોડી ચા શ્રી ઠાકોરજી પાઈ હોય ને તો સારું હતું.
પણ દાડાના 17 જણા આવે છે. હવે 17 જણા આવે, હું કેટલી ચા પા પા કરું? એટલે થઈ રહી છે, હાલ લેવા જાઉં છું.
હા તો લઈને આવજો તને ચા મારા માટે. તમારા ઘેર કાલથી પીવા આવું ને તો કહેજો, ઘેર બનાવીને પીએ. હું હવે તમારા ઘેર નહીં આવું ભાઈ.
હું આય તાર કે
હૈમ રાખો, હૈમ રાખો.
તું લેટવા તારા ઘેર પીજે,
લે, હું જઉં, પેલો ટ્રેક્ટર વાળો વાટ જોઈ રહ્યો હતો.
મારે એથી નથી જવાનું.
હેડો તાર.
ટ્રેક્ટર વાળાને કહેજે.
thakorji chaa લાવે.
હાર હાર, એ તો એની લેતા આવજો ને, તો શેડમાં ઓછા હાલ.
એટલે આપણે પીશું ને ઘેર બે આજુ આજુ પડોશી આવે ને તો પછી પીવી તો બી એ જ મંગાવશે. એવું કેવું thakorji
હા.
હા, જો જો લેટવો ત્રણ દનની પી જાય, એમાં તો ચોથી દનની હળી કરી રહ્યા છે.
chaa.
ખબર છે કે મારા ઘેર 17 જણા આવે છે, હું 17 જણા તો ચોથી લાઈ લાઈન પઉ થઈ રહી છે. અને અત્યારે વહેલા વહેલા આવી જાય. લ્યો, મારા ઘેર થઈને લેવા જવું પડશે. આખું મેલો હણ ફરી વળ્યો પણ ચોય મળ્યું નહીં. આ હાડીવાળા ભાઈને પૂછવા દે. અલ્યા ભાઈ, પેલા ગબ્બરજી આપણા ઠાકોરજી ચાની ઓફિસ બનાવી છે ને ઓય મેલોસણમાં, એ ચે બાજુ છે?
બોલો. હોવે હોવે હોવે. એ આપણા સીધે કોમ્પ્લેક્સમાં હોમમાં.
આ આજુ રોડ ઉપર, હાઈવે ઉપર.
હોવે હોવે, ઈકણ ઈકણ.
હા વાળો હો ભાઈ.
હા હા.
અલે અલે પડી તારો યાર, બોલો.
હા, કોઈ વાંધો નહીં. બોલો બોલો, હું હતું બોલો.
અલે આ પેલો લાલ ફોડાડે ગયો એ હું પૂછતો તો?
હા, એ પેલો ઠાકોરજી ચાનું ઓપનિંગ હે ને આજ, એનું પૂછતો હતો ઓફિસનું.
હા, એવું આ thakorji chaa હા કેવું છે?
હોવે
આ મારા બેટા ઘેરથી ખટકેથી નીકળે. સીડી જાવું જ છે હજુ, શાલ તો નહીં મેલો હેડ પોકવાય નહીં.
હોવે હોવે હોવે.
thakorji chaa તું પીધેલી હે?
ના.
આવજે, પીવડાઈ દે હું.
હા.
એનો એક ડાયલોગ થઈ જાય આપડે જબરજસ્ત થઈ જાય ને ભાઈ. આમ હોકારો કરો ખબર પડે યાર. અમારા સદારામ બાપુ કહેતા,
શું કહેતા? શું કહેતા?
સાચું ભગવાન તમારી માં અને પીવો શ્રી ઠાકોરજીની.
અરે ચા પીવા જો આવે. એ ભોરે ભોરે, હું તારો પીછો કરતો કરતો આવી ગયો હું.
શું અલ્યા? અલ્યા, મારો પીછો કરતો કરતો ઠેઠ નોરતાથી ઠેઠ આટલા?
અલે ભાઈ, મને ખબર નથી તું ચો જઈ, આ તો હાલ ખબર પડી કે ઠાકોરજીની ચા ને મને મળે તું આવી.
અલ્યા, એ તો આખા ગામના આગેવાનો ને મારા બનાકોટાના વેવૈયો પી પી જતા રહ્યા ને બધા કહે છે thakorji chaa જેવી છે. એ અત્યારે ઈકણ જ જઈએ છીએ, ઈકણ જ ચાલુ છે, ચાની ચુસ્કી મારવા જ જવાનું છે.
તો મારે ચાની ઢુસકી ચાલુ કરવી પડશે હવે.
પણ પેલી ચુસ્કી બંધ કરવી પડશે.
અલા એ તો બંધ કરી દઉં, ઠાકોરજી ચાની આજે ચાલુ.
સ્મેલ તો આવી રહી છે, પણ તું ભાઈ આજથી બંધ કરી દે એની.
બહુ મેકે છે હો, આ તો ખાડો મેકે દૂર દૂરથી ગાડી
તો મેકે, જોડે ઉભા તો મેકે, પણ ઠાકોરજીની ચા ના મેકે.
એ તો હું થોડી ચાની ચુસ્કી મારી એટલે મેં જતી રે.
અરે વાભળ
ચાની જરૂર છે મારે.
વાભળ, મોહન, આ તો તને કેવું ભૂલી ગયો હોય, લાવવાનો હતો પણ કીધું તું હવે બીજી ચુસ્કી મારી એટલે ના લાયો. પણ હોય આવ્યો છું ને તે બેના હાથ જોરાઈ જાય. પેલો વાસ્તવવાદી મારા નસીબ ને તારા નસીબમાં હું લખ્યું છે કપાળમાં એ ખબર પડે.
છે ભાઈ વાતા ભાઈ તો જ્યાં અલે હાથ ધોઈ ગયા ને મારો યાર.
આવજો.
આ હા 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 હા, ધોયો લાગતો નથી આજે, ધોયો નથી.
જોયો તો મને થોડો ટાઈમ થયો.
આ હાથની રેખાઓ છે ને થોડી આડાઅવળી થઈ ગઈ છે. એટલે આ તમારા કર્મના સોપડા વસાવો હોય તો મને કહેજો.
એવું?
હા, પણ એ જોતા જોતા બે વીઘા વેચ થઈ જાય મન ના કહેતા.
અલે વેચાઈ જાય તો જઈ પણ હાથ ધોઈ આલો.
પણ આ તમને જોઈ તો એવું લાગે હારું ભગત કે હું જોઉં કે ના જોઉં એમ કેમ વેચાઈ જાય છે.
એટલે આવથી આવું જુઓ કે કોક હશે.
હા, એટલે પણ આ ડોર આખા આમ થઈ ગયા છે એટલે કહું છું.
એટલે ઊંડા ઉતરો, અંદર ઊંડા ઉતરો, હારું જુઓ.
આ હા હા ભગત, ઉત્તરની રેખા દક્ષિણ હામી વહી ગઈ છે. હા, કરમમાંથી હાથની રેખા છૂટી પડી ગઈ છે.
એવું
એમાં કરમમાંથી બૈરો હેણે બેઠો એવો દેખાય છે.
એવું
હા, ઘરે જાતા પેલા છોકરા હોટી આવે છે.
સાચી વાત છે.
હા, ગામમાં કોઈ ગણતો છે ને, પણ મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. આ પોટલી થોડી બંધ કરવી પડશે.
બંધ કર દઉં, બંધ કર દે બાપાના.
હા, બાપાના તો તો રેડી થઈ જશે, મજા થઈ જશે. પણ તે જેનો રાખ્યો એને આજ દાડા સુધી તારો રાખ્યો નથી.
સાચું,
ખબર આવીને રાજી થયો છે, કોઈનો ખાઈને રાજી થયો નથી.
100% વાત છે, 100% વાત છે તમારી.
હે, અને તને સદાયને માટે આણે દાબીને જ રાખ્યો છે. મારે હાસો કહેવા જોવાનું.
સાચું છે, સાચું છે.
હે, હાચું છે ને? લાવો 500 હાથ જોવાના
500 પણ ઘડી વાર ઉભા રહો, હું લાઈન આલું. હાલ તો મારા વખાઈ પાછા પડે તો પીજો.
હાલવા પડશે પાછા.
એમ કરો, ચા લઈ જાઓ, પીજો, બધા કહેજો.
હા હા, રેડી. હા, રેડી, બરોબર છે.
હો હા,
શ્રી ઠાકોરજીની ચા એક વાર પી જાય.
બાર બાર પીજો.
વાહ ભાઈ વાહ, ભૂકા.
આમ થોડું હમું બોલજે. એક વાર પીવે ને બાર પાવે એટલે ઠાકોરજીની ચા પીવે, તારા વાળી ના કરતો દારૂડિયા.
ના કરું,
તારું નખો જાય, તારું બેટ જાય, તું હોય ક્યાં ચીડી ચીડી નાઠો આવ્યો છે.
હું તમારો પીછો કરતો કરતો આવ્યો, બા જોઈ તો કર.
સારું કર્યું આ તો છું તો મને વધારે કહેવરાય નહીં. અરે વાહતાજી, અરે જોજો મારે હવે થોડું જોઈ લો ના.
જન્મ આબા વાળા કંટાળ્યા, તઈ તોની ડોશીઓ લાયો ચા, તઈ ને તઈ પાછી જઈ.
હા, ઓહો.
ઓહો,
હે ભગત, આમાં કેવું છે ખબર છે?
હા, કેવું છે?
વાંક ડોશિયામ નથી, તમારામ છે.
અલ્યા, શમ શમ?
હે, આમાં એવું છે ને કે તમારે આમાં તમે તબેલો ભેહાનો બનાવ્યો ને, એમાં ડોશીઓ બચારી ભેહાના સાણના પોતલા ઉપાડી ઉપાડી થાકી જાય છે, અને પછી તમે ડોશીને ના આવે એવું બોલો છો.
હા હા, હા હા, અરે અરે વાહતાજી,
પણ એને આભળો રેડી થઈ જાય છે. શું કરો ખબર છે?
હા,
ઠાકોરજી ચાનું પડીકું લઈ દો અને હાથે સા બનાવો, આન ડોશીને પાવો, ડોશી ચાઈને જાય, ગેરંટી.
આ લઈ લીધું. હા હા, એવું ને? તો ઠાકોરજીની ચા ડોશી પીવડાવી જ પડશે. તમે પીવડાવજો, મારા હું તાકશો નહીં, નકર તમારે મારા જેવા વખા આવી.
હા.
અને વભળો બીજું, ત્રણ દંડના કપાળમાં ઠોચી ઠોચી નાહી જઈશ વાણીઓ ઉપડાવતા ઉપડાવતા, એટલો બધો વખો આવી ગયો તો. પણ હવે આપણે લેવાની છે ને,
લેવાની છે.
તો તમે ચેડ ચેડ નાઠા તો ગબરજી આવો કોમ ના. હા હા, આપણે લેવાની છે. આજે જેટલા બોધા પડ્યા હોય એટલા આજે હોય અને મને આવો ચા ચા.
લઈ જઈને ઘેર મેલશો ફરી કે પછી સેલિંગ કરશો?
અરે બાપા, શેની કે કરશો? અમારા બનાસકાંઠાના વેવાઈઓ, આ બાજુના વેવાઈઓ બધા તમે જુઓ તો આખા બધાને પીવડાવી દેવી છે. અને આજે બનો તો ઘેર હવારમ દાંતણે નહીં કરતા, આજ બેસી જાય છે. ઠાકોરજીની ચા વાળા ચુસ્કી મરાવો ખરા, અને તમે લાયા.
ચા પછી સદારામ બાપુ શું કહેતા એ કહો.
હા, પકડો, બતાવજો હો, બધા બતાવજો હો, પડીકો બધા બતાવો. આપણા ભાઈ બધા મોબાઈલ ઊંચા કરજો. અને ઠાકોરજીની ચા ચોણસમાં બાજુથી આયા હોય તો અમારા રતનજી શેઠાવાળા એ બાજુ ચાલુ છે, એમને એજન્સી આપેલી જ છે. અમારા સદારામ બાપુ કહેતા સાચું ભગવાન તમારી માં અને પીવો ઠાકોરજીની ચા.
કહેતા હાસુ જા વાહ.
અલા એ લે મણા તો આલો એકાદી.
હું હાલું
ચાલો કે ઠાકોરજી ની
એમનેમ લેવાય?
કેમ એમનામ
એ તો ગોધીજીની ટાલ વાળા હાલવા પડે છે.
એવું?
તો પછી તને અમે ગબ્બરજી થોડા ઘણા આલ્યા નહીં આલ્યા, મફત નહીં લીધી.
પણ અમે હાલશું, હાલો તો ખરા.
એક કામ કર, તારે લેવી હોય ને તો હેડ બાર હંગાત લઈ જઉં તને
હા, શું આગળ લઈ જાવ બા
ગબ્બરજી ઘેર.
ઘેર.
આ તો ઓપનિંગમાં આયા હતા, મેલો છે.
હા તો એવાના ઘેર આપવું છે મારે. ચમ થોડો ખ્યાલ નહીં મેલો આજ તો તમારો.
હું એમ જો કે ચા મેઠી લાગી જઈ છે.
એટલે ચા પીવાની છે મારે.